આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. દમણના મોટી વાંકળમાં માત્ર 52 રૂપિયા માટે એક દુકાનદારને 3 ઈસમોએ માર મારવાના દ્રશ્યો CCTVમાં કેદ થયા. દમણના મોટી વાંકડ ખાતે આવેલી સુભાષભાઈની ચાલમાં કિરાણાની દુકાન ચલાવનાર કિશોરભાઈ ઈશ્વરસિંહનાઓને તારીખ 13/5/2024ના રોજે જ્યારે તેઓ દુકાન પર હતા ત્યારે જે તે સમયે યાજ્ઞિક ઉર્ફે બાબુ મેહુલ પટેલ, પંકજ પટેલ, દક્ષેશ દૌલત પટેલ નામના આ 3 ઈસમો દુકાન પર સામાન લેવા માટે આવ્યા હતા. તે સમયે દુકાનદાર કિશોરભાઈ ઈશ્વરસિંઘે તેઓને ઉધાર આપવા માટે ના પાડી દીધી હતી. સ્થળ ઉપરથી મળતી માહિતી મુજબ માત્ર 52 રૂપિયા માટે આ ત્રણેય ઈસમોએ દુકાનદાર કિશોરભાઈને ઢોર માર માર્યો હતો, જેમાં કિશોરભાઈના માથાના ભાગે હુમલો કરાતા તેમને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ સમગ્ર મારામારીના દ્રશ્યો નજીકમાં લાગેલા CCTVમાં કેદ થઈ ગયા હતા અને આ સમગ્ર ઘટના અંગે કડૈયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. ત્યારે આવા અસામાજિક તત્વો ઉપર દમણ પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે એવી માંગ ઉઠવા પામી છે.